આપણા મેંદરડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને આપણા સમાજના યુવા આગેવાન દીપકભાઈ મકવાણા અને મેંદરડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી રાદડિયાની વચ્ચે માથાકૂટ થઈ છે. એ બાબતે અત્યારે મેંદરડા આવવાનું થયું છે. મેંદરડા આવ્યા પછી બનાવની મેં માહિતી લીધી છે. એ માહિતી મુજબ આજથી બે દિવસ પહેલાં મેંદરડા ટીડીઓ રાદડિયા સાહેબ દ્વારા દીપકભાઈને એવું કહેવામાં આવ્યું કે તમે લોકો અહીંયા હવે આવતા નહીં તાલુકા પંચાયતે. તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિની અન્ય ના ચેરમેનની જે ચેમ્બર છે એમાં તમે લોકો બેસતા નહીં. સામાજિક ન્યાય સમિતિના ચેમ્બરમાં તમારા દલિત લોકો બેસી અને અહીં અમને ડિસ્ટર્બ કરે છે. હવે સામાજિક ન્યાય સમિતિ છે એ સરકારે દલિતો માટે બનાવેલી સમિતિ છે અને તાલુકામાંથી જે આગેવાનો કે લોકો પ્રશ્નો લઈને આવતા હોય અનુસૂચિત જાતિના કે અનુસૂચિત જનજાતિના, એ મોટે ભાગે સામાજિક